Soch News, एक नई सोच के साथ।
કલોલના રાચરડાનું જમીન કૌભાંડ સામે આવ્યું. ભૂપેન્દ્ર અમૃતલાલ પટેલની જમીનનો સર્વે નંબર તેરસો ચાલીસનો વિવાદ સામે આવ્યો. ભૂમાફિયાઓ દ્વારા કરોડોની જમીન પચાવી પાડ્યાનો ખેડૂતનો આક્ષેપ. જમીન પચાવી પાડવાના ષડયંત્રમાં કેટલાક રાજકારણીઓ પણ સામેલ. પોલીસ ખેડૂતને પોલીસ સ્ટેશન બોલાવી ધાક ધમકી આપવાનો ખેડૂતનો આક્ષેપ. હાઈકોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં વારંવાર ખેડૂતો પર ખોટા કેસ કરી સતત ભૂમાફિયાઓ દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ખેડૂતની જમીન પર પોલીસો કબજો જમાવી બેઠા છે તેવો ખેડૂતે કર્યો આક્ષેપ. કલોલ તાલુકાના Racharda ગામની કરોડોની જમીન પચાવી પાડવાનો ઈરાદો સાંતેજ પોલીસ જમીન ખાલી કરવા માટે ખેડૂતના પરિવારને કરી રહી છે દબાણ. રાજેશભાઈ છનાભાઈ પટેલ અને બળવંતભાઈ પટેલની પોલીસ સાથેની સાંઠગાંઠ કરી પૈસા ખવડાવી જમીન પચાવવા ખેડૂતને કરી રહ્યા છે દબાણ. પટેલ પરિવારને જમીન પાછી મળશે કે કેમ તે કોર્ટના ચુકાદા પર નિર્ભય. ખેડૂત ન્યાય માટે ગાંધીનગર એસપીના શરણે.
હું ભૂપેન્દ્રભાઈ ભાઈ અમૃતલાલ પટેલ વતી એમની દીકરી બોલું છું અને અમારી જમીન છે સર્વે નંબર તેરસો ને ચાલીસ, Racharda ગામ. અમે અહીંયા જમીન ઉપર બેઠા છીએ અને પોલીસ અનનેસેસરી અમને પંદર દિવસથી છેલ્લા હેરાન કરી રહી છે, માનસિક ત્રાસ આપી રહી છે અને સાંતેજ પોલીસના પીઆઈ અને આઈજી બંને અમને અમારી ઉપર દબાણ કરે છે કે તમે જગ્યા ખાલી કરો અહીંયાથી. અને પોલીસ અમને પંદર દિવસથી અપરાધી રાજેશભાઈ છનાભાઈ પટેલ અને બળવંતભાઈ પટેલ બંને પોલીસ સાથે સાંઠગાંઠ કરીને એમને પૈસા ખવડાવીને અમારી ઉપર દબાણ, ખોટી રીતે ખોટા કેસો કરી રહ્યા છે અને જમીન ખાલી કરવા માટે દબાણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, મારી પાછળ પોલીસ છે અને જે અમને અનનેસેસરી રીતે હેરાન કરી રહી છે અને જગ્યા ખાલી કરવા માટે દબાણ કરી રહી છે. તો હું આપ સર્વેની